ત્યારે સરકાર દ્વારા ભણશે ગુજરાતના સ્લોગન પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ આ સ્લોગન પોકળ સાબિત થઈ રહ્યું છે. ત્યારે બોટાદ જિલ્લાના છેવાડે આવેલા ચભાડીયા ગામની પ્રાથમિક શાળામાં ઓરડાની અછતને કારણે બાલવાટિકા અને ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને એક જ રૂમમાં અભ્યાસ કરાવવામાં આવે છે, જેને કારણે વિદ્યાર્થીઓ દયનીય સ્થિતિમાં મુકાયા છે. ત્યારે ચભાડીયા ગામની પ્રાથમિક શાળામાં નવા ઓરડા બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે શાળાના વિદ્યાર્થીઓની સાથે સાથે શાળાના આચાર્યએ પણ નવા ઓરડા બનાવવામાં આવે તેવી માંગ કરી છે અને જો આગામી દિવસોમાં આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો શાળાની તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
જો મારા સ્કૂલમાં અત્યારે એકથી બાલ મંદિરથી 8 ધોરણની સંખ્યા છે, એમાં એકથી કુલ 170 સંખ્યા છે. એમાં 1થી 5ના વિદ્યાર્થી એક જ ક્લાસમાં ભણે છે. જો વરસાદ ન હોય તો અલગ અલગ ક્લાસના વિદ્યાર્થીને બહાર બેસાડે છે, પણ જો વરસાદ હોય તો એક જ ક્લાસના 1થી 5ના વિદ્યાર્થીને એક જ સરખું શિક્ષણ આપવામાં આવે. એ પહેલું ભણતો હોય, પાંચમું ભણતો હોય, બધાને એક જ શિક્ષણ. એટલે એમાં અમારા બાળકોનું શિક્ષણ બહુ બગડી રહ્યું છે. મારી જે એ જ માંગ છે, જો અત્યારે સિન્ટેક્સના રૂમ હતા 3, એ ડેમેજના કારણે અત્યારે બંધ કરવામાં આવ્યા છે. અત્યારે અમારા ગામમાં એક બાળ મંદિરથી 8 ધોરણ છે, એમાં 3 રૂમ છે, એમાં 2 જ સારા છે, એક રૂમમાં હજી પાણી પડે છે. અમારા ગામનું આચાર્યની રૂમ નહોતી એટલે ગામે ફાળો કરીને રૂમ પણ બનાવી દીધી છે. તે અમારા ગામની એક જ માંગ છે અત્યારે કે વહેલા તકે વહેલા રૂમ બનાવવામાં આવે. 6 રૂમની માંગણી છે અમારી અત્યારે. જો 7 દિવસની અંદર માંગણી પૂરી નહીં થાય તો અમારા દ્વારા સ્કૂલને તાળાબંધી કરવામાં આવશે.
પ્રશ્ન તો આ જે અમારે ઓરડા ઘટે છે નિશાળના, એ બહાર બાળકોને બેહવું પડે છે, ફરજિયાત બહાર બેહવું પડે અને વરસાદ આવે એટલે ફરજિયાત અંદર જવું પડે. હવે અંદર ભયજનક સ્થિતિ. આજ એના તમારા જે સત્તાધીશો એના બાળકો ભણતા હોય તો, એના બાળકો જો ભણતા હોય તો બધું થઈ જાય. આ તો એને કાંઈ પડી નથી પબ્લિકની, કે પબ્લિક જે કરે એ મત માગવા જાય, જ્યારે 5 વર્ષ ચૂંટણી આવે ત્યારે મત લઈને વાત પૂરી થઈ જાય છે. નકર આ 5-5 વર્ષ સુધી ત્યાં અમારી રજૂઆત ન ગઈ, એ વસ્તુ બને નહીં.
તો ઘણોય લાગે છે, પણ જાવું ક્યાં? શિક્ષણ અધિકારીને બોટાદ, ગઢડા 2-3 રજૂઆત કરી છે, છતાંય એનું કાંઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી.